કોઈ પણ બીમારી આવે ને અહીંથી દોડતા દોડતા જયારે આપણે ગાંધીનગર અમદાવાદ જવું પડે અને કોઈને હાર્ટની બીમારી આવે ત્યારે શું દશા થાય આપણને બધાને ખબર છે. પણ જયારે માણસાના વતની હોય અને કેન્દ્રમાં ગયા પછી પણ માણસાની સતત ચિંતા કરતા હોય, અને સાહેબે તો કેટલી ભેટો આપી છે, મારે ટૂંકમાં જ કહી દેવું છે કે માણસાની અંદર આપણને ચાર ફોર લેન રોડ આપ્યા, માણસાથી પેથાપુર, માણસાથી કલોલ, માણસાથી પિલવઈ અને હમણાં પ્રાંતિસિંહ ગોજારિયાનો નેશનલ હાઈવે પણ સાહેબે ભેટ આપે, તો ખૂબ તાળીઓથી સાહેબને વધાવીશું. એટલું જ નહીં, આપણને ટૂંક સમયમાં ચાર દિવસ પહેલા સાબરમતી નદી ઉપર અંબોર ખાતે બસો એકવીસ કરોડના ખર્ચે આપણને બેરેજ પણ મંજૂર કરીને આપ્યો. સાહેબને ખૂબ તાળીઓથી વધાવીશું, કારણ આ બેરેજ બનશે ત્યારે પાછળ બાર કિલોમીટર સુધીનો પાણીનો સ્ટોરેજ રહેશે. આપણે માણસાની અંદર જુઓ છો કે આજે ચંદ્રાસર તળાવનું લોકાર્પણ થયું, મલાવ તળાવનું ખાતમુહૂર્ત થયું, સસની અને માલન તળાવનું પણ આજે ખાતમુહૂર્ત થયું છે. ત્યારે ચાર ચાર તળાવ બ્યુટિફિકેશન વાળા થશે, તેર તળાવ ઇન્ટરલિંક કર્યા અને આપણે જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન આપ્યું, જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ આપ્યું. હજુ તો ઘણી ભેટો સાહેબ આપવાના છે અને સાથે સાથે આરોગ્ય મંત્રીએ પણ આપણને ટૂંક સમયની અંદર ઘણા પીએચસી સેન્ટરો આપવાની તેમને મને હૈયાધારણા આપી છે. સાહેબને પણ ખૂબ તાળીઓથી વધાવીશું. એટલું જ નહીં, માણસાની અંદર આજે પણ રાણિયાપરાની અંદર આપણે સુંદર હોલ જેનું આજે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, એટલે રાણિયાપરાની પણ ચિંતા કરી છે અને ત્યાં પણ આપણે સુંદર હોલ થઈ રહ્યો છે. મહાકાળીનું મંદિર અંબોર ખાતે બે કરોડના ખર્ચે સાહેબે જે આપણને ત્યાંથી ગ્રાન્ટ ફાળવી એના લીધે આપણે બે કરોડના ખર્ચે મહાકાળી માતા જે મિની પાવાગઢ કહેવાય એ તૈયાર પણ થઈ ગયું અને એની પ્રાણ પ્રતિષ્ઠા પણ છે. અને સાહેબે કીધું છે કે ભાઈ પ્રાણ પ્રતિષ્ઠા કરી દો, અનુકૂળના સમયે હું ચોક્કસ દર્શને આવીશ. એટલે બધા તાળીઓથી સાહેબને ખૂબ ખૂબ વધાવીશું. ઘણા પ્રોજેક્ટો આપણને સાહેબે મંજૂર કરીને આવ્યા છે. સ્ટેજ ઉપરના મહાનુભાવ આપણા સાંસદ ભાઈ શ્રી હરિભાઈ પણ ઉપસ્થિત છે, એવા જ મયંકભાઈ નાયક રાજ્યસભાના સાંસદ પણ ઉપસ્થિત છે. સ્ટેજ ઉપરના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી અમિતભાઈ ચૌધરી પણ છે, જિલ્લા પંચાયતના પ્રમુખબેન શિલ્પાબેન અને આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી અનિલભાઈ, સ્ટેજ ઉપરના સૌ મહાનુભાવો, જિલ્લા કલેક્ટર શ્રી અને આરોગ્યના તમામ અધિકારીશ્રીઓ, સ્ટેજ ઉપરના મહાનુભાવો, સામે ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, સૌનું હૃદયથી માણસાનગરમાં હાર્દિક સ્વાગત કરું છું. અને જયારે અમિતભાઈ સાહેબ આવ્યા એમને સાંભળવાના છે, એટલે મારી વાતને વિરામ આપું છું અને બધા ખૂબ તાળીઓથી સાહેબને વધાવજો. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.